જો આપણે આપણા ખેતરમાંથી મસ્ત સીભડા તોડી લીધા છે. પહેલાં દહીણું કરવા આવ્યા હતા એટલે પહેલાં પેટ પૂજા કરીએ અને પછી અમે અમારું કામ ચાલુ કરી દઈએ. છે એક દહીણાનો ડબ્બો, બે ને ત્રણ. અને તેજુ તું શું ખા? તેજુ શું ખા?
ચીબુડું.
સીભડું કેને તોડ્યું?
પપ્પા.
કે તો વાવ, કેવા છે?
હા.
કેવા છે?
ખીલી.
જે એકદમ સરસ મજાના કૂણા કૂણા છે. જે એકદમ લીલું છમ ખેતર અને ખેતરમાં જો ઝાડવા ક્યાંક ક્યાંક દેખાવા માંડ્યા છે અને તડકા જેવું વાતાવરણ હતું મસ્ત. અને અમે પહોંચી ગયા તડકામાં દહીણું કરવા માટે. પહેલાં આપણે બાજરાનું દહીણું કરી નાખ્યું છે અને હવે આપણે કરી નાખશું ઘઉંનું. અને આ મરચી અમારી જોવો તમે, મરચાં તો આવ્યા જ નથી હજી. મેં બાજરાનું દહીણું કરી દીધું એટલે જયેશે ઘંટી ચાલુ કરી દીધી હતી, ત્યાં દરતા જાય. બાજરાનું દહીણું દરાવા માંડ્યું અને અહીંયા ઘઉંનું થઈ ગયું છે. શું કરવું બેટા? જો આ મોટર ચાલે ને તો તેજુને નાવું. તેજુ નવાય નહીં દીકરા હવે અત્યારે. અને હવે આપણે બાકી રહ્યું ભેંસનું દહીણું. ભેંસ માટે દહીણું કરવાનું છે. હવે ભેંસનું દહીણું કરી નાખીએ એટલે આપણું કામ દહીણાનું કામ પૂરું. અને આ જો અમારી બેનને નાવું હતી. દીકરા સવારમાં નાઈ લીધું હોય પછી બહુ નો નવાય, શરદી થાય. ફાઇનલી આજે વરસાદ જેવું વાતાવરણ હતું અને બધાને પકોડા ખાવાની ઈચ્છા હતી એટલે હું ફટાફટ આવી ગઈ રસોડામાં. પછી મેં મારું કામ ચાલુ કરી દીધું, બટેટા બાફવા મૂકવાનું. બગડી ગયેલા બટેટા હોય તે હું કાઢતી જાઉં અને બીજા મૂકતી જાઉં બાફવા માટે. કુકરમાં મૂકીએ તો ફટાફટ પાકી જાય અને થોડાક એવા હોય એટલે કાયમ ઘા પાકી જાય અને વાર ના લાગે. કંઈક નવીનમાં બનાવવાનું હોય તો અમે ચૂલે ના બનાવીએ, ખાલી રોટલા રોટલી જ ચૂલે બનાવીએ, બાકી પછી ગેસવે કરી નાખીએ. અને પકોડા ખાવાની ઈચ્છા હતી એટલે થોડીક ભૂખે લાગી હતી એટલે બટેટા મારા હાથમાંથી હેઠા પડી ગયા. જોરદારની ભૂખ લાગે એટલે પછી હાથમાંથી નીચે પડવા મને.
પછી એમાં થોડુંક એવું મીઠું નાખી દીધું એટલે બટેટા વહેલા બફાઈ જાય અને એનો સ્વાદ પણ એમાં બેસી જાય મીઠાનો, એટલે એટલું મોરું ન લાગે. અને પછી મેં કીધું કુકરને કે હવે છીટી તું મારે રાખ, તું છીટી પછી છીટી મારે રાખ અને હું ત્યાં સુધીમાં ચટણી મારી બનાવી નાખું તીખી તમતમતી, તો જ મજા આવે ને પકોડા ખાવાની. પછી મારું કુકર કે હું છીટી મારે રાખું હમણાં. પછી કુકરે પણ સીટી મારવાનું ચાલુ કરી દીધું અને મેં મારું કામ ચાલુ કરી દીધું ચટણી બનાવવાનું. અને બારોબાર ધીમો ધીમો વરસાદ પણ ચાલુ હતો અને બનાવવાની મજા આવે વરસાદ ચાલુ હોય ને તો.
और इंटरव्यू कैसा होगी।
પછી આપણે બ્રેડ ભરવા માટે બેસી ગયા મસાલો ભરી અને અને જો મસાલો કેવી રીતના બનાવીએ, બધું વઘાર મારી દઈએ અને પછી બટેટા હોય ને તેમાં એડ કરી દઈએ, આખો વઘાર મારી દઈએ એટલે ચટણી ને બધું પાકી જાય એટલે મસ્ત બને એકદમ.
पहले ये जो कंस्ट्रक्टिव रिलेशन गौतम से आपको, तो अभी कुंडली में उच्च शास्त्र देखा गया तो आपने बड़े कम उम्र में बहुत जिंदगी देखी। अलग अलग डायमेंशन देखते देखते। कैसे देखती हैं आप अपनी अभी तक की जिंदगी को?
અમુક લોકો કાચે કાચું બનાવતા હોય પણ અમે વઘાર મારી અને હું બનાવું છું. બધાનું અલગ અલગ હોય, કોઈનું એક સરખું ન હોય.
दोस्तों, मुझे ऐसा लगा कि
તમે કેવી રીતના બનાવો ને તે કોમેન્ટ કહેજો, કોમેન્ટમાં કહેજો.
कि गौतम बुद्धा के बाद अगर किसी का इतना ऑपोजिट हुआ, एकदम डायरेक्शन चेंज हो गया जीवन का, वो मेरा। आ, मैं चौदह साल की थी तब आ, मुझे स्ट्रोक किया गया, मैं ब्यूटी पार्लर में थी।
જો આપણું બ્રેડ પણ ભરાઈ ગયું છે મસ્ત. અને પછી આપણે બનાવવાનું પણ ચાલુ કરી દીધું. પહેલાં તેજસ્વી માટે બટેકા પૂરી બનાવી, પછી મેથીના ગોટા બનાવ્યા મા માટે અને પકોડા પછી હવે તરવાના રહ્યા અને બટેટા વડા. કોઈને ખાવું હોય તો આવી જાજો ગરમે ગરમ અમારા ઘરે.
આખું ખાઈ ગયા બેન. લે પછી પાણી પી. હાલ.
શું ખા તેજુ? પાણીપુરી કેવી છે?